સનાતન ધર્મની ધ્વજાને જેણે ફરકતી રાખી છે તેવી તમામ પરંપરાઓના આચાર્ય ભગવાન, બ્રહ્મનિષ્ઠ સંતો તથા સનાતન ધર્મને અવલંબને રહેલા ધર્મપ્રેમી સજ્જનો, આપ સૌને મારા ભાવથી જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ, મહાદેવ હર. સાધુ કદી લંપટ ન હોઈ શકે અને લંપટ એ કદી સાધુ ન હોઈ શકે. સનાતન ધર્મની આ ઉજ્જવળ પરંપરા તેમજ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના બ્રહ્મનિષ્ઠ સંતોની તપશ્ચર્યા ઉપર લાંછન લગાવતા આ કળિયુગી શૈતાનોની ઉપર આકરી તેમજ આખરી કાર્યવાહી કરવા માટે રચાયેલી સમિતિ એટલે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ. આપ સૌ જાણો છો તેમ છેલ્લા ઘણા વર્ષોથી આ લંપટ સાધુઓ ભગવાન શ્રી સ્વામિનારાયણ રચેલી શિક્ષાપત્રી તેમજ સંપ્રદાયના બંધારણમાં બનાવેલા અને બતાવેલા નિયમો તેમજ વર્તમાનોનો છડેચોક ભંગ કરી આપણી આ ઉજ્જવળ સનાતન પરંપરાને બદનામ કરવાનું જઘન્ય અપરાધ કરી રહ્યા છે. છાશવારે છાપે ચડતા આ શૈતાનોને કારણે સમસ્ત હિન્દુ સનાતન પરંપરા તેમજ ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને ભક્તોને સમાજમાં નીચા જોણું થાય છે. પ્રભુ ભક્તિમાં મસ્ત થવાને બદલે, ભગવાનનું નામ જપ કરવાને બદલે વાસના ભૂખ્યા આ વરુઓ સમાજમાં બેફામ બન્યા છે. કોઈની જમીન હડપી લેવી, મહિલાઓ સાથે બળાત્કાર કરવો, બાળકો અને કિશોરોને પોતાના હવસનો શિકાર બનાવવો, નકલી ચલણી નોટો છાપવી જેવા જઘન્ય દુષ્કૃત્યો આ રાક્ષસો છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છે. ક્યાં સુધી આપણે ક્યાં સુધી ચૂપ બેસીશું? કેટ કેટલા નિર્દોષોનો હજુ ભોગ લેવાશે? આ તબક્કે હું આપ સૌ આચાર્યો, સૌ સંતો, સૌ બ્રહ્મનિષ્ઠ સંતો તેમજ ધર્માવલંબી સૌ સનાતન પરંપરાના સજ્જનોને કરબદ્ધ પ્રાર્થના કરું છું. આવો આપણે સૌ સાથે મળી આ સામાજિક દૂષણને દૂર કરીએ. સંપ્રદાયમાં રહેલી બદીઓને દૂર કરવા માટે આપને જે કંઈ પ્રશ્ન મૂંઝવતા હોય એ બધા જ પ્રશ્નો શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિના નીચે આપેલા હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરી સત્વરે પહોંચાડો. આ તબક્કે અમે આપ સૌને આશ્વસ્ત કરીએ છીએ કે આપની તમામ માહિતી તથા ઓળખ ગુપ્ત અને ગોપનીય રાખવામાં આવશે તથા ખાતરી આપીએ છીએ કે આપણને ન્યાય મળે છે.
હેલ્પલાઇન નંબર નોંધી લેશો: 88662260007. તો આવો આપણે સૌ સાથે મળી આપણા અવાજને બુલંદ કરીએ, શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં રહેલી બદીઓને દૂર કરીએ અને ધર્મો રક્ષતિ રક્ષિતા એ ઉક્તિ સાથે આપણે આપણા ઈષ્ટદેવને રાજી કરીએ. એ સાથે મારા આપ સૌને જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ, મહાદેવ હર.